નમસ્કાર દર્શક, ભાવેશ ધ બ્લોગના વધુ એક નવા વિડીયોમાં આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું ભાવેશ પરમાર. આજે આપણે એક જય ગોપાલ મારા કાકા ઘરની બાજુમાં રહે છે અને તે ઘૂઘરા બનાવે છે, તો આપણે આજે ઘૂઘરા ટ્રાય કરવાના છે. જોઈએ કાકાના ઘૂઘરા કેવા છે અને કાકા કઈ રીતે બનાવે છે. આપણે કાકાના ઘરે જઈશું, ઘરેથી કઈ રીતે બનાવીને લાવે છે એ બધું જોશું અને ત્યારબાદ અહીંયા પાછળ કસ્ટમરો જે કાકાએ ચાલુ કર્યું ને આવી ગયા છે, તો આપણે એમના પણ રિવ્યુ લેશું અને જોઈશું કે કાકા કઈ રીતે ઘૂઘરા બનાવે છે અને એમનો સ્વાદ કેટલા લોકો આ વખાણે છે. તો આવો મારી સાથે. તો મિત્રો, હવે આપણે અહીંથી કાકાના ઘરે જઈએ ને જોઈએ કાકા કઈ રીતે બધું કામ કરે છે અને શું માલ સામગ્રી વાપરે છે અને કેવી રીતે. કાકા, તમારું નામ શું છે પ્રથમ?
સુરેશભાઈ શામજીભાઈ વસાણ.
હા, તો કાકા તમે ઘૂઘરા બનાવો એની શરૂઆત કઈ રીતે થાય છે?
પેલા મેંદાના લોટમાં, મેંદાનો લોટ બાંધી એમાં બટાકા બટાણા બધી મસાલો તૈયાર કરી અને હાથે વણી અને હાથે બનાવી છે.
ઓકે, હા, ને આની અંદર જે બટેકા ને એવું બધું બધું ચોખ્ખું તમે ઘરે જ અને તેલ?
ચોખ્ખો ફ્રેશ માલ જ. તેલ આપણે સિંગ તેલ પ્યોર ચોખ્ખું તેલ.
ઓકે, અને ઘરે તમને કોણ કોણ મદદ કરે ઘૂઘરા બનાવવામાં?
ઘરે અમે બે માણસ, બે માણસ હાથે બનાવી.
બે. અને અહીંયા તમે કેટલા સમયથી છો?
અહીંયા મારે હું અહીં દિવાળી પહેલા દિવાળીથી ઉભો રહ્યો. દિવાળી પહેલા હું પાસોદરા પાટિયા ઉભો રહ્યો. મારે વરસ થયો પ્રોગ્રામ.
તો પર પ્લેટ નો ભાવ શું લ્યો છો કાકા તમે?
30 રૂપિયા.
હા, 30 રૂપિયામાં કેટલા ઘૂઘરા આપો એક પ્લેટમાં?
3 ઘૂઘરા આવે એક પ્લેટ. એમાં
મીઠું મોળું બધું?
તીખી ચટણી આવે, લસણ વાળી, ખાટી ચટણી આવે, પછી ગળી ખજૂર આંબલીની ચટણી આવે, પછી એમાં સિંગ આવે, સેવ આવે, કાંદા આવે, એટલી વસ્તુ અંદર આવે.
ઓકે, તો હવે તમે આગળ તમારા કસ્ટમરોને અમે પૂછીએ કે તમે કેવું બનાવો છો, સારું કેટલું છે, અને લાસ્ટમાં હું તમારી પાસે એડ્રેસ માટે આવીશ, બરોબર?
હા,
તો તમે અહીંયા કેટલા સમયથી ખાવા આવો છો?
હું અહીંયા જ્યારે નીકળતો હોય અવારનવાર તો સમયાંતરે મારું ગાડીનું હેન્ડલ આ બાજુ જ વળી જાય jaygopal_ghughra જોઈને, અને ઘણા સમયથી આ ઘૂઘરા ખાઉં છું.
તો અહીંયા નજીકમાં જ રહેતા હશો ને?
આ રોડ પર જ આગળ પ્રથમ એવન્યુ છે, ત્યાં જ મારું રહેવાનું છે.
કેટલા સમયથી કાકાને ત્યાં આવો છો?
અહીંયા છેલ્લા હું ચારક મહિનાથી, 4-5 મહિનાથી જોઉં છું અને આવું છું ખાવા માટે.
તો કાકાને ઘણા ચાહક હશો તમે. તમે
ખરેખર ઘૂઘરાનો ટેસ્ટ બહુ સારો છે.
સરસ બનાવો.
હા, સરસ બનાવે ઘૂઘરા.
લાંબા સમયથી આવો કે હમણાં જ ચાલુ કર્યું?
જ્યારે કામરેજ વિસ્તારમાં આવી ત્યારે મુલાકાત લેવી.
અચૂક કાકાને.
હા, સારું.
તો મિત્રો આ હા
અહીંયા જે ઘૂઘરા બનાવવાની એમની જે પદ્ધતિ છે એ સંપૂર્ણ હાઇજેનિક, અમે જોયું છે કે એકદમ સ્વાસ્થ્યવર્ધક, હા, જે વપરાશ થાય છે એનો ટેસ્ટ એ પણ એકદમ નેચરલ કુદરતી ટેસ્ટ જે કહીએ તે.
સારી, કોઈ પણ કેમિકલ વગર.
જ્યારે પણ પરિવાર સાથે આવે ત્યારે, અને મેં તો અમારા ઘણા ત્યાં રહેતા પરિવારજનો કોઈ પ્રસંગો શુભ પ્રસંગે ઓર્ડર પણ આપેલા છે અને એમાં પણ ઘણી વખત એમને અમે બોલાવીએ છીએ અને સંતોષકારક કામ જોવા મળ્યું છે.
તો મિત્રો આ હતા ગોપાલ ઘૂઘરાના કસ્ટમરો અને જેમના આપણે રિવ્યુ જાણ્યા અને જેમની આપણે વાત જાણી, તો એમનું કેવું છે કે ઘણા સારા બનાવે છે. તો હવે આપણે આગળ જઈએ અને કાકા પાસેથી આપણે એડ્રેસ ની એવી બધી માહિતી લઈએ. તો આવો મારી સાથે. અમે તમારા કસ્ટમરના રિવ્યુ લીધા તો બધાએ ખૂબ સારા વખાણ કર્યા છે. તો હવે મને તમે આ તમારું એડ્રેસ જણાવી દો.
આપણે નનસાડ રોડ અને સત્યમ ચોકડી રોડ, કામરેજ, દાદા ભગવાનના મંદિરની પાસે
ઓકે, સત્યમ ચોકડી, નનસાડ રોડ, કામરેજ. હા હા હા, અને આ સમર્પણની આગળ.
આગળ.
ઓકે, સારું કાકા, અમને તમારો ઘૂઘરા ખૂબ જ પસંદ આવ્યા છે. અને હું મિત્રોને કહીશ કે જે કોઈને કાકાનો ઘૂઘરા ટ્રાય કરવો હોય એકવાર જરૂરથી અહીંયા આવીને ટ્રાય કરે. કાકા ખૂબ સારું અને સરળ બનાવે છે અને બધું શુદ્ધ બનાવે છે. તો હું તમને વધુ એક નવો વીડિયો મળીશ, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.